Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપ સંગઠનના વધુ કાર્યદક્ષ અને સશક્ત બનાવવા સતત પ્રયત્નશીલ રહેતા કુશળ સંગઠનકર્તા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ચાર મહેસાણા લોકસભા ભાજપ ઉમેદવાર હરીભાઈ પટેલના સમર્થનમાં વિજય વિશ્વાસ સભા અવસર પાર્ટી પ્લોટ, મોઢેરા રોડ, મહેસાણા ખાતે યોજાઈ ગઈ.
લોકસભાની ચૂંટણી સંદર્ભે મિટિંગ હતી, પરંતુ ભોપાલ ખાતેથી અત્રે આવતા સમયે એમનું જે પ્લેન હતું એ ટેકનિકલ કારણસર ઉડી ના શક્યું. એના કારણે ઓનલાઈન મહેસાણાની જિલ્લાની જનતાને એમને સંદેશો પણ આપ્યો છે, હરીભાઈને જીતાડવાની એમને અપીલ પણ કરી છે. સાથે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે કરેલા દસ વર્ષના કામ અને જે તુલના કરી, સમગ્ર ભારતના મનની અંદર આ વાત પડેલી છે. બે વખતની સરકારો, મોદી સાહેબની સરકારો, મજબૂત સરકારો અને દરેક વખતે ભારતીય જનતા પાર્ટીની વધારે સીટો, એનડીએની વધારે સીટો સાથેની સરકારો બનતી રહી છે. આ વખતે પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ વધારે સીટોથી અને કદાચ ઓગણીસો ચોર્યાસીનો જે રેકોર્ડ કોંગ્રેસનો છે અને લાગણીના વિષયમાં એ રેકોર્ડ હતો, પરંતુ કામના વિષયમાં રેકોર્ડ, વિકાસના વિષયમાં રેકોર્ડ અને આસ્થાના વિષયમાં રેકોર્ડ એ આ વખતે થવાનો છે. એટલે ખરા અર્થમાં લોકશાહી અને ડેવલપમેન્ટ અને સાથે સાથે પ્રજાનું સન્માન, આ ત્રણેયનો વિજય થવાનો છે.
સર, ખાસ કરીને જે રાજકોટના રાજગુરુએ કોંગ્રેસના નેતાએ નિવેદન આપ્યું છે, આને લઈને શું કહેશો?
સોરી, મને ખબર નથી, પરંતુ કેટલા વાગે આપ્યું
બપોર પછી જે આવ્યું ને એમના ભાષણ,
મને ખબર નથી, એટલે કેટલા વાગે આપ્યું એ પણ મહત્વ.
એમને એવું કહેવામાં આવ્યું છે કે ગાંધીજી કરતા રાહુલ ગાંધી બેટર છે.
હવે અમને શું કહેવું, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર, આ બધા વ્યક્તિત્વ કે જેને દેશને એક કર્યો, જેને બંધારણ અને બંધારણ થકી આ દેશને લોકશાહીમાં અમૂલ્ય પ્રદાન જેમનું છે, એમને કોઈ દિવસ યાદ નહોતા કર્યા, એમનું સન્માન નહોતું કર્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મનમાં પડ્યું છે. હવે જે સન્માન જે કરવા પાત્ર લોકોનું સન્માન પણ એ લોકો નહોતા કરી શક્યા, એ સરદાર પટેલને પણ વિસરાવવાનો પ્રયત્ન કર્યો, બાબા સાહેબને કેટલો અન્યાય કર્યો ઇતિહાસ ગવાહ છે. અને અત્યારે રાહુલ ગાંધીની સરખામણી મહાત્મા ગાંધીજીની સાથે સરખામણી કરી અને બંનેના વ્યક્તિત્વ કે જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય, એમના માટે આવા શબ્દો ઉચિત નથી અને એ જ્યાં પણ બોલ્યા હોય, જેટલા વાગે પણ બોલ્યા હોય, મારી દ્રષ્ટિએ યોગ્ય.